પાલનપુરમાં શાળા પ્રવેશોત્સવની ઉલ્લાસભેર શરૂઆત, પોલીસ વડાની વિશેષ હાજરી. બનાસકાંઠા જિલ્લામાં આજથી શાળા પ્રવેશોત્સવની ઉજવણીનો પ્રારંભ થયો છે. પાલનપુરના ફાંસિયા ટેકરા બ્રાન્ચ શાળા નંબર ચાર ખાતે યોજાયેલ કાર્યક્રમમાં જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા, ભૂસ્તર શાસ્ત્રી ગુરપ્રીતસિંહ સારસ્વા, ડીવાયએસપી જે જે ગામેતી અને હેમરાજભાઈ ચૌધરી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. અધિકારીઓએ નવીન પ્રવેશ મેળવનાર બાળકોને કુમકુમ તિલક કરી મોં મીઠું કરાવ્યું અને તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ આપી પ્રવેશ કરાવ્યો. કાર્યક્રમમાં શાળાના આચાર્ય, શિક્ષક મંડળ, વાલીઓ તથા વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. Story report by Suresh Raval, Dantiwada.
Sagar Lakshmi એગ્રીસીડ્સના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.